ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી જગમગે છે. ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિઓએ અને આચાર્યોએ લોક કલ્યાણ માટે પોતાના જીવન ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત સુરદાસને આજે આપણે વંદન કરીએ. ઉત્તર પ્રદેશમાં મથુરાથી આગ્રા જતા રસ્તામાં રત્નકુતા ગામની પાસે વાસ્તુ ગામને છેવાડે એક ઝૂંપડીમાં પિતા બ્રાહ્મણ રામદાસના ઘેર સંવત 1540માં સંત સુરદાસનો જન્મ થયેલ. સંત સુરદાસના જીવન કવન વિશે ઇતિહાસકારોમાં મત મતાંતર છે, પણ સંતોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. કોઈ કહે છે કે તેઓ જન્મથી અંધ હતા, કોઈ કહે છે કે તેઓ અંધ નહોતા. ઇતિહાસકારો કહે છે કે તેમના ત્રણ ભાઈઓ અને પિતા મુસલમાનોના દ્વેષનો ભોગ બન્યા, તેથી તપ્ત થયેલા હૃદયે તેમણે ઘર છોડ્યું. ભગવાનને સંત સુરદાસના અંદરના ચક્ષુ ખોલવા હશે એટલે કદાચ તેમણે તેની બહારની આંખો લઈ લીધી હશે. એમ કહેવાય છે કે સંત સુરદાસ ઘેરથી નીકળી અથડાતા કૂટાતા એક ગામમાં આવ્યા. ત્યાં એક પીપળાના ઝાડ નીચે આરામ કરવા બેઠા હતા. એવામાં યોગાનુયોગ ગામના મુખી પોતાની ગાય ખોવાઈ ગઈ હતી, તેથી શોધતા હતા. આકુળ વ્યાકુળ થયેલા ગામના મુખીએ ત્યાં બેઠેલા બાળ સુરદાસને પૂછ્યું કે તે મારી ગાય જોઈ છે? અને સંત સુરદાસે જવાબ આપ્યો કે અહીંથી જમણા હાથ બાજુ ફલાણા ફલાણાના ખેતરમાં તમારી ગાયને મેં ચરતી જોઈ છે. તપાસ કરતા મુખીને સંત સુરદાસે કહેલ જગ્યાએથી ગાય મળી આવી અને સંત સુરદાસના જન્મ જન્માંતરના પુણ્યનો ઉદય થયો. મુખીએ ચમત્કાર માની સંત સુરદાસને વંદન કર્યા. તે મુજબ ગામના બીજા લોકોએ પણ વંદન કર્યા. મુખી સંત સુરદાસને પોતાના ઘેર લઈ જઈ સંત સુરદાસની આગતા સ્વાગતા કરી પોતાના ઘેર જ રાખ્યા. મુખીના ઘેર સંત સુરદાસ ભજન સત્સંગ કરતા અને લોકો તેમની પાસે આવતા અને જાત જાતના પ્રશ્નો પૂછતા, પોતાની ખોવાયેલ વસ્તુ અને ભવિષ્ય વિશે પણ પૂછતા. તેના સાચા જવાબથી ખુશ થઈ લોકો નાની મોટી ભેટ પણ ધરતા. સંત સુરદાસને મનમાં થયું કે આ તો બધી દેહ પૂજા થાય છે, અને એક દિવસ મુખીનું ઘર છોડીને ચાલી નીકળ્યા. રત્નકુતા ગામ પાસે યમુનાજીના કાંઠે આવ્યા, જેના કાંઠે ભગવાન કૃષ્ણે લીલા કરી હતી. એ યમુનાના ખળ ખળ વહેતા જળનું સંગીત સાંભળી અંતરના ઊંડાણમાંથી અવાજ ઉઠ્યો. જેમ બાળકમાંથી વિખૂટું પડી માને બૂમ પાડે તેમ સંત સુરદાસે પણ ભગવાન કૃષ્ણને ભેટવા આર્તનાદે હાંક મારી. તેમનું હૈયું ભક્તિ ભાવથી છલકાતું હતું. ભાવ ભક્તિપૂર્ણ ભજનો અને કીર્તન બનાવતા લોકોને કહેતા, હું અંધ છું, મારી પાસે તો કોઈને આપવા જેવું કાંઈ છે નહીં, મારી પાસે તો ભગવાન કૃષ્ણનું નામ છે, તેને તમે સૌ યાદ કરજો, એ મારો ભગવાન સૌ સારા વાના કરશે. રોજ નવા નવા ભજન અને કીર્તનની રચના કરી હાથમાં રામસાગર લઈ લોકોને ગાય સંભળાવતા. એક વખત ગોકુળ વૃંદાવનની તીર્થયાત્રાએ આવેલા મહાન આચાર્ય શ્રી વલ્લભાચાર્ય રત્નકુતા ગામના ગૌઘાટ પર આવી પહોંચ્યા. ત્યાં તેમણે ભક્તિ ઉપર પ્રવચનો આપ્યા. સંત સુરદાસે પણ 7 દિવસ સુધી આચાર્ય વલ્લભાચાર્યજીના પ્રવચનો સાંભળ્યા અને એક દિવસ સંત સુરદાસ વલ્લભાચાર્યના ઉતારે તેમને મળવા માટે પહોંચી ગયા. વલ્લભાચાર્ય સામેથી એમને અંદર બોલાવ્યા અને સંત સુરદાસને કહે છે, સુરદાસજી, હું દુનિયાને સંભળાવું છું, આજે તમે મને કંઈક સંભળાવો. સંત સુરદાસે ભક્તિ ગીત ગાયું. ભજન ગાતા ગાતા ભાવ વિભોર થઈ ગયા. સંત સુરદાસ કહે છે કે પ્રભુ, તમે મને તમારો શિષ્ય બનાવો. શ્રી વલ્લભાચાર્યે સંત સુરદાસને અષ્ટાક્ષરી મંત્ર આપ્યો અને પોતાના સ્વમુખે ભાગવતનો દસમો સ્કંદ સુરદાસને કહી સંભળાવ્યો. ત્યારબાદ સંત સુરદાસના જીવનમાં ભક્તિ ખીલી ઉઠી. તેમના ભજનના તાલે ભગવાન નાચતા હતા. આચાર્ય વલ્લભાચાર્યના નિજ ધામ ગયા પછી શ્રી વિઠ્ઠલનાથજીએ આચાર ધર્મને રૂપ આપવા અષ્ટભક્ત કવિઓ નિયુક્ત કરવાના હતા. 7 કવિઓ તો તેમને મળ્યા, પણ આઠમો કવિ ક્યાંથી શોધવો તે મૂંઝવણ હતી. બધા લોકોએ કહ્યું કે તમે સુરદાસને બોલાવો. વિઠ્ઠલનાથજીએ સુરદાસને વિનંતી કરી કે આઠમું કીર્તન આપ કરશો? સંત સુરદાસ કહે, તમે કહો છો તે મારા માટે આજ્ઞા સમાન છે. સંત સુરદાસ જ્યારે કીર્તન ગાતા ત્યારે તે પ્રહરમાં ભગવાન શ્રીનાથજી નાચતા હતા. સંત સુરદાસના ભક્તિ ગીતોની ગુંજ સમગ્ર ભારત વર્ષમાં ગુંજી રહી હતી. આ વાત સાંભળી એ વખતના શાસક અકબર પણ સંત સુરદાસના ભજનોથી પ્રભાવિત થઈ તેમની રચનાઓ તેમના ઘરમાં રાખતા હતા. ચરણ કમલ બંદો હરિરાઈ, જાકી કૃપા પંગુ લાંઘે, અંધે કો સબ કુછ દર્શાઈ, બહિરો સુને મુકપની બોલે, રંક ચલે છત્ર છાઈ. સુરદાસ સ્વામી કરુણામય, બાર બાર બંદો તેહી પાઈ. હે પ્રભુ, તારી કૃપા થાય તો લંગડો માણસ પર્વત ઓળંગી જાય છે, અંધ માણસ બધું જ જોઈ શકે છે, બહેરા માણસ બધું સાંભળવા લાગે છે અને મૂંગો માણસ બોલવા લાગે છે, ગરીબ માણસ ધનવાન બને છે. મૈયા મોહી મેં નહીં માખન ખાયો, ભોર ભયો ગેયન કે પાછે, મધુબન મોહી પઢાયો. સંત સુરદાસ કહે છે, શ્રી કૃષ્ણ ભગવાન માં યશોદાને કહે છે કે માં, મેં માખણ ખાધું નથી. તમે તો મને વહેલી સવારે ગાયો ચરાવવા માટે મોકલો છો, પછી હું તો સાંજે જ પાછો આવું છું. આમાં હું માખણ કેવી રીતે ચોરું? આવા હિન્દી ભાષામાં 1.25 લાખ પદોની રચના આપનાર અને સુરસાગર, સુર સુરાવલી, સાહિત્ય લહારી, નળ દમયંતી, સુર પચ્ચીસી, ગોવર્ધન લીલા, પદસંગ્રહ, પ્યાલો જેવા મહાન ગ્રંથો આપનાર સંત સુરદાસની તબિયત લથડી એટલે કીર્તનમાં આવી ન શક્યા. વિઠ્ઠલનાથજી પોતે સંત સુરદાસની ખબર પૂછવા તેમની ઝૂંપડીએ ગયા. વિઠ્ઠલનાથજીએ કહ્યું કે કેમ કીર્તનમાં ન આવ્યા? સંત સુરદાસ કહે છે કે હવે જીવનનો છેડો નજીક આવતો જણાય છે. આંખ સામે રાધા કૃષ્ણની મૂર્તિ દેખાય છે. ભગવાનનું તેડું નજર સામે આવતું હોય એમ જણાય છે. હે ભગવાન, મારો બીજો જન્મારો હોય તો તારા ચરણમાં જ મારું સ્થાન રાખજે. કીર્તન ગાતા ગાતા તલ્લીન થયા, આંખ ભીની થઈ, ભાવ વિભોર થઈ કીર્તન ગાય છે. કીર્તન પૂરું થતાં જ ગોવર્ધન પાસેના પરસોલી ગામે સંવત 1620માં સંત સુરદાસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. જેમનું નામ લેવાથી મન પવિત્ર થાય, હૃદયમાં ભગવાન કૃષ્ણ પ્રત્યે ભક્તિભાવ વધે એવા પરમ સંત સુરદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.